હાલોલ તાલુકાના અરાદ ગામમાં મહિલા સરપંચના પતિએ યુવતી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો. યુવતીએ હાલોલ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને ઝડપી લીધો છે. આ ઘટનાએ સ્થાનિક સ્તરે ભારે ચકચાર મચાવી છે અને લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ફરિયાદ મુજબ યુવતીને સરપંચ પતિએ કોઈ કામના બહાને બોલાવીને દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ હિંમત દાખવીને પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ સબ સાથે યુવતીનું મેડિકલ પરીક્ષણ પણ કરાવવામાં આવ્યું છે. આ ઘટના પછી સ્થાનિક લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે અને તેમણે આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. વિશેષ કરીને સરપંચ પતિઓના વધતા દુરુપયોગ સામે લોકોમાં ચિંતાની લાગણી છે. આ કેસે ફરી એકવાર સરપંચ પતિના દુરુપયોગના મુદ્દાને પ્રકાશમાં લાવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે તેઓ સમગ્ર મામલાની ગંભીરતા સાથે તપાસ કરી રહ્યા છે અને આરોપી સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે મહિલાઓની સુરક્ષા અને અધિકારીઓની રક્ષા માટે પણ કડક પગલાં લેવામાં આવશે.